હોળી ધૂળેટીના દિવસે એક પુરુષને કન્યા બનાવવામાં આવે અને બીજા પુરુષને વરરાજા, અને પછી બંનેના અહીંયા થાય ધામધૂમથી લગ્ન. અને હા, આ બંને લોકો દેવી પૂજક સમાજના હોય છે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવે છે. કહેવાય છે કે આ રીતે ગામના ગોદરે લગ્ન કરાવવાથી અને પછી આ રીતે ધૂળ ઉડાડવાથી આખું વરસ સારું જાય છે. આ વાત છે બનાસકાંઠાના વડગામ તાલુકાના ડાલવાણા ગામની. અહીંયા આખું ગામ આ રીતે ભેગું થાય છે. લગ્નની તૈયારીઓ પણ સામાન્ય લગ્નની જેમ ધામધૂમથી કરવામાં આવે છે. અને હા, ફાટેલા કપડાના તમને પહેરામણા પણ કરવામાં આવે છે. અહીંયા હસી મજાકની સાથે આ રીતે હોળી પર્વની ઉજવણી ધામધૂમથી મનાવવામાં આવે છે. ગામના ગોદરે બેસેલા બાળકોના ચહેરાઓ પર ઉત્સાહ અનેરો હોય છે અને ગામના દરેક સમાજના લોકો, વડીલો અને નિહાળવા માટે ગામના ગોદરે ભેગા થાય છે અને સાથે સાથે બધાયના મુખમાં માતાજીના નામનું સ્મરણ તો હોય છે, કારણ કે અહીંયા તો માતાજીના ગુણગાન ગાવાની પ્રથા પણ રહેલી છે.